અંકલેશ્વરની મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ ઉપર થતા ટ્રાફિક જામને પગલે ઉચ્ચ અધિકારીઓના નિરીક્ષણ બાદ આજે ટ્રાફિકની સમસ્યા નહીવત જોવા મળી હતી. જાત વિનાની જાત્રા ખોટી કહેવતને અંકલેશ્વરમાં પોલીસ અધિકારીઓ સાર્થક કરી બતાવી છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની વાલિયા ચોકડી, પ્રતિન ચોકડી અને મહાવીર ટર્નિંગ સહિતના પોઈન્ટ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા છે. તેવામાં અંકલેશ્વરની મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિકની સમસ્યાનું કેવી રીતે નિવારણ થાય તે માટે અંકલેશ્વરના ડીઆઈએસપી ડોક્ટર કુશલ ઓઝા અને બી ડિવિઝનના પીઆઈ, જીઆઈડીસીના પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ ભાવના મહેરિયા સહિતના અધિકારીઓ વાલિયા ચોકડી ખાતે સ્થળ નિરીક્ષણ કરી ટ્રાફિકના પ્રશ્ન કેવી રીતે નિવારણ કરવું તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બાદ ટ્રાફિકમાં નડતર દબાણ દૂર કરવા તેમજ જરૂર જણાય ત્યાં બેરિકેડ મૂકવા માટે પોલીસ જવાનોને જરૂરી સૂચનાઓ આપી હતી. જે બાદ આજરોજ વાલિયા ચોકડીથી મહાવીર ટર્નિંગ સુધી નહિવત ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. પોલીસની આવી કામગીરીને વાહન ચાલકોએ પણ વખાણી છે, ત્યારે પોલીસ અધિકારીઓ સમયાંતરે આવી રીતે જ નિરીક્ષણ કરતા રહે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.